Valsad જિલ્લાની સિવિલ હોસ્પિટલમાં ગંદકીનું સામ્રાજ્ય. વલસાડની સિવિલ હોસ્પિટલમાં ગંદકી અને પાણીની સમસ્યાને લઈ દર્દીઓ તથા તેમના સગા સંબંધીઓ માટે ગંભીર ચિંતા બની છે. ગંદકી ફેલાઈ રહી છે અને લોકો માટે જોખમ ઊભું કરી રહ્યા છે. મચ્છરજન્ય રોગોના જોખમ વચ્ચે આ અવ્યવસ્થા આરોગ્ય માટે મોટો ખતરો છે. મ્યુનિસિપલ તંત્ર પાસે તાત્કાલિક સ્વચ્છતા અને સુરક્ષા વધારવાની માંગ ઉઠી રહી છે. કરોડોના ખર્ચ કરવા છતાં સાફ સફાઈનો અભાવ છે. વલસાડમાં આવેલ સિવિલ હોસ્પિટલમાં વલસાડ સહિત મહારાષ્ટ્ર રાજ્યના દર્દીઓ પણ સારવાર લેવા માટે આવે છે. વર્ષે લાખો દર્દીઓ વલસાડ સિવિલ હોસ્પિટલમાં સારવાર લેવા માટે આવે છે, તેમ છતાં કરોડોના ખર્ચે બનેલ સિવિલ હોસ્પિટલમાં સમસ્યાની ભરમાર છે. દર્દીઓને પીવાનું પાણી લેવા માટે નળનું કનેક્શન અંદર રહેવાથી પાણી લેવામાં તકલીફ પડી રહી છે. જ્યારે સિવિલમાં પાંચમા માળે દિવાલ ઉપર ગુટખા ખાઈને લોકો દિવાલ ઉપર જ થૂંકી રહ્યા છે. ફ્લોરિંગમાં ફિનાઇલનું પોતું મરાતું ન હોવાથી લાદીઓ દુર્ગંધ મારે છે, જ્યારે પલંગ પરની ચાદરો રોજબરોજ ન બદલાતા તે પણ ગંધ મારે છે. વલસાડ સિવિલના અધિકારીઓ આ રોજબરોજથી સમસ્યાથી વાકેફ છે, છતાં તેઓ યોગ્ય પગલાં લેતા નથી.